Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસાના વોર્ડ નંબર ત્રણના જોખમનગરમાં ગટર અને રસ્તાના મુદ્દે રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. રોડ પર ઉતરી પાલિકા સહિત ધારાસભ્ય સામે ભારે આક્રોશ વ્યક્ત કરાયો. ડીસાના પાલનપુર હાઈવે પર આવેલ જોખમનગર સોસાયટીમાં રહેતા લોકો છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાઓ અને સ્ટ્રીટ લાઇટની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેને લઈ આજ રોજ જોખમનગર સોસાયટીના રહીશો આજે ભારે આક્રોશ વ્યક્ત કરાયો છે. સોસાયટીના રહીશો ભારે આક્રોશ વ્યક્ત કરી જણાવ્યું હતું કે વોટ લેવા આવતા નેતાઓ ચૂંટણી સમયે આપેલા વચન બાદ કાંઈ કાર્ય કરતા નથી તેમ જણાવી મહિલાઓ આકરા પાણીએ જોવા મળી હતી. ડીસાના જોખમનગરમાં હજુ સુધી ગટર વ્યવસ્થા કરવામાં આવેલ નથી, જેના કારણે ગંદા પાણીની રેલમછેલથી તળાવો ભરાઈ જાય છે. લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરેલી છે, તેમ છતાં કોઈ કાર્ય થતું નથી. તેમજ નગરપાલિકા અને વિધાનસભાની ચૂંટણી વખતે ઉમેદવારો વોટ લેવા ગટર અને રસ્તાનું કામ ઝડપથી થઈ જશે તેવી બાહેધરી આપે છે, પરંતુ ચૂંટણી બાદ કોઈ દેખાતું નથી તેવો બળાપો રહીશો ઠાલવી રહ્યા છે. આ બાબતે તેઓએ ધારાસભ્ય પ્રવીણ માળીને પણ રજૂઆત કરેલી, પરંતુ હજુ સુધી ગટર કે રસ્તા બાબતના કંઈ ઠેકાણા પડ્યા નથી. આ બાબતે સોસાયટીના રહીશ કાંતિભાઈ ઠક્કર તેમજ મહિલાઓએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે ચૂંટણી વખતે નેતાઓ વોટ લેવા આવી જાય છે, પરંતુ લોકોની સમસ્યાઓ હલ કરતા નથી. અમે ઘણા સમયથી રજૂઆત કરેલી છે, દરેક વખતે આશ્વાસન અપાય છે. આથી જો હવે અમારી સમસ્યા હલ નહીં થાય તો આગામી ચૂંટણી વખતે કોઈને અમે પ્રવેશવા દઈશું નહીં અને ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું. Bureau report Haresh Thakkar.
Chandrakant Kantilal Thakkar, Jokhamnagar, મકાન નંબર એક.
શું આ શું છે તમારે? હા.
અમારે ગટરની વ્યવસ્થા છે નહીં અને બાકી છે. અહીંયા ભૂંગળા નંખાઈ ગયા છે, પણ પાણીના નિકાલ માટે કોઈ આયોજન છે નહીં, બરાબર. એટલે અમે બહુ મિટિંગો કરી, નગરપાલિકામાં ગયા, ત્યાંથી અમને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. માટે અમે લડત આપવાના છીએ. થોડો લગ્નગાળો ચાલુ છે, પણ બે ચાર દિવસમાં લડત આપવાના છીએ. અમારે ગમે એમ કરી પાણીનો નિકાલ કરી આપો. અમે અમને બે વર્ષ પહેલાં અહીંયા ભૂંગળું નગરપાલિકાની પાણીની લાઈન નાખવા દીધી હતી, નગરપાલિકાના કહેવાથી આપતી, અને અમને મને છ મહિના કીધું હતું કે છ મહિનામાં ના આવે તો તમે અહીંયા બંધ કરી દેજો પાણી.
નગરપાલિકાના કહેવાથી આપી એમ.
પણ છતાં અમે ત્રણ વર્ષ થયા, પણ અમે આમાં કોઈ કર્યું નથી. બાકી પાણીનો નિકાલ અમે ગમે એમ કરી અને કરી આપો, બરાબર. અમને પાછળ જોડાણ આલો. ઓલરેડી ભૂંગળા નોખી ગયા છે, બરાબર, અને બ્લોકને મેઇન રસ્તો બાકી છે, એટલે ગમે એમ કરી અને અમને પાણીનો નિકાલ કરી આપો, બસ એ જ વસ્તુ.
નીતાબેન, જોખમનગર.
ધારાસભ્ય સાહેબને કહેવું છે કે મારી સોસાયટીમાં નથી રોડની સુવિધા, નથી ગટરની સુવિધા, બરાબર? જ્યારે અમારે ચૂંટણી આવે છે ત્યારે એ લોકો કોંગ્રેસવાળા હોય કે ભાજપવાળા હોય, કોઈ બી આવે છે, તમને રોડ લઈ આપીશું, તમને ગટરો લઈ આપીશું, મોટી મોટી ડિમાન્ડો કરીને જતા રહે છે. બાકી અમારી કોઈ ડિમાન્ડ પૂરી કરતા નથી, બરાબર? બાકી હવે જો નગરપાલિકાને અમારા વોટ લેવા હોય, મારી આખી સોસાયટીના વોટ લેવા હોય, તો પહેલાં મારે ગટર અને રોડ જોઈએ. બાકી જો મારી સોસાયટીમાં ગટર ને રોડની સુવિધા દસ દિવસની અંદર મારી સોસાયટીનો ફેસલો નહીં થાય તો મારી સોસાયટીમાં કોઈ બી નંબરનો માણસ આવશે કે કોઈ બી પક્ષનો આવશે, અહીંયા હું પહેવા નહીં દઉં, હું નાકાબંધી કરીશ.
બરાબર છે.
બાકી હું પછી બધી રીતે પહોંચેલી છું. એ લોકોને એમ છે કે અમે જ માણસો છો, તમે મોટા છો, રૂપિયાવાળા છો, અમારે મધ્ય વર્ગના માણસો છે, હર કોઈને સાધન જોઈએ છે, હર કોઈને આવવા જોઈએ છે. અમારી વસ્તી મજૂરિયા માણસો છે, એનો મતલબ એ નહીં કે અમે માણસ નથી, અમે પણ માણસ છો. મારી સોસાયટીમાં રે એ હર કોઈ માણસ છે. શું તમે બંગલાવાળા તો તમારા રોડની સુવિધાઓ જોઈએ છે? તો શું અમે ઝૂંપડીવાળા અમારે હેડવા માટે નહીં જોઈએ? શું અમારે ગટારમાં નાવા ધોવાનું નહીં જોઈએ?
ના જુએ, બધું જુએ.
શું અમે મજૂરિયા વર્ગના માણસો છીએ તો અમારે નાવાનું નથી? અમારે પાણી નથી જોઈતું? તો અમારા પાણીની સુવિધા કરી આપો, અમારા રોડની સુવિધા કરી આપો. આથી ત્રણ વર્ષ પહેલા જ્યારે અહીંયા આ સોસાયટી બાજુની સોસાયટીમાં પાણીનો કાગ મૂકવો હતો ત્યારે નગરપાલિકા અહીંયા ઉપડીને આવી હતી કે બેન મૂકવા દો કાગ વેદાંતમાં, અમે તમારા પાણીની સુવિધા કર્યા. આજે અમારી પાણીની સુવિધા, એને પાણી અમે આપ્યું છે, તો આજે મારી ગટરની સુવિધા એ મને કરી આપે. તમારી આખી નગરપાલિકા નિવેદન કરું છું કે મને પાણીનો અને રોડનો નિકાલ કરી આપો. બાકી મારી સોસાયટીમાં એક વોટનું ટીપકું નહીં થવા દઉં. વોર્ડ નંબર ત્રણ અને જોખમ નગર છે આગળ, પછી બધી રીતે જોખમ જ થશે, નગરપાલિકાને બી થશે. અને હું કેસ લડ્યો, બધી રીતે આગળ જાયો. મારે જવું છે ગાંધીનગર જાય, અહીંયા સાથે મારો નિકાલ નહીં આ મારી સોસાયટીનો, તો દિલ્હીથી કન્યાકુમારી સુધી હું પહોંચીશ. આ